આર્થિક ગુના નિવારણ શાખાની મોટી સફળતા સુરત શહેરમાં બોગસ પેઢી ઉભી કરીને નકલી દસ્તાવેજોના આધારે રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ લોન લઈને બેંક સાથે મોટી છેતરપિંડી કરવાના કેસમાં આર્થિક ગુના નિવારણ શાખાએ વધુ એક આરોપીની ધરપકડ કરી છે

માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચ તથા ઇકો સેલની ટીમે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે ફરિયાદી પ્રભાકર કાલિયપ્પા નાડાર દ્વારા આપવામાં આવેલી ફરિયાદના આધારે ખુલ્યું હતું કે આરોપીઓએ ભેગા મળી યોજના હેઠળ નકલી પેઢી ઊભી કરી લોન મેળવવા માટે ખોટા સ્ટોક બિલ બોગસ ડોક્યુમેન્ટ અને ભ્રષ્ટ વેલ્યુએશન રિપોર્ટનો આધાર લઈ રૂપિયા સોળ પોઈન્ટ આડત્રીસ કરોડની લોન મંજૂર કરાવી હતી મકાન માલિકી તેમજ અન્ય દસ્તાવેજો ખોટા હોવા છતાં લોન મંજૂર કરવામાં આવી હતી આરોપીઓએ રૂપિયા ધંધા માટે માટે ઉપયોગ ન કરી પોતાના અંગત જરૂરિયાત ખર્ચી નાખી બેંકને આર્થિક નુકસાન પહોંચાડ્યું હતું આ કેસમાં પોલીસ સ્ટેશન સુરત ખાતે છેતરપિંડી હેઠળ ગુનો નોંધી તપાસ ચાલી રહી છે તપાસ દરમિયાન સૂચના મળતા અમરેલી જિલ્લાના આમાપુર ખાતે રહેતા અશોક નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે આ સાથે આ કેસમાં અત્યાર સુધીમાં કુલ અઠ્યાવીસ આરોપીઓ ઝડપાઈ ચૂક્યા છે જેમાંથી ઘણા પતિ પત્ની જોડીઓ પણ સામેલ છે આર્થિક ગુનાઓ સામે પોલીસની આ કાર્યવાહીને સંદર્ભમાં લઈ શકાય કે સુરત શહેરમાં આવા ફ્રોડના કેસો સામે શૂન્ય સહનશીલતાની નીતિ અપનાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે નિકોચેલના અધિકારીઓએ કહ્યું કે તપાસ આગળ પણ ચાલુ રહેશે અને ગુનામાં સંડોવાયેલા દરેક વ્યક્તિને કાયદાની જદમાં લાવવામાં આવશે